અમદાવાદથી લંડન જતું વિમાન મેડિકલ હોસ્ટેલ પર ક્રેશ થતાં બસો પાંસઠ લોકોના જીવ ગયા. રામ રાખે એને કોણ ચાખે? પ્લેનમાં સવાર એકમાત્ર મુસાફર રમેશ વિશ્વાસ કુમારનો ચમત્કારિક બચાવ. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પરિવારને ટાટા એરલાઇન્સ દ્વારા એક એક કરોડ આપવાની જાહેરાત. અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન ગતરોજ બપોરના ઉપડતાની સાથે જ બે મિનિટમાં બીજે મેડિકલ કોલેજના સંકુલમાં તૂટી પડ્યું હતું, જેમાં એક દીવનો બ્રિટિશ નાગરિક પિસ્તાલીસ વર્ષીય રમેશ વિશ્વાસ કુમારનો આબાદ બચાવ થયો હતો. જ્યારે પ્લેનમાં સવાર એક સિવાય પૂર્વ સીએમ વિજય રૂપાણી અને બસો બેતાલીસ લોકો સહિત અંદાજે બસો પાંસઠ જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પરિવારને પીએમ નરેન્દ્ર મોદીજી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત નેતાઓ મળવા માટે ગયા હતા અને આ દુર્ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કરી પરિવારને સાંત્વના આપી હતી. ભરૂચના રહેવાસી ભૂમિ ચૌહાણ ગઈકાલની flight A I one seven one ચૂકી ગયા હતા, જે ક્રેશ થઈ ગઈ હતી અને ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસમાંથી બસો એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. ભૂમિ ચૌહાણ કહે છે કે અમે ચેક ઇન ગેટ ઉપર દસ મિનિટ મોડા પહોંચ્યા, પરંતુ તેમણે મને પરવાનગી ન આપી અને હું પાછી ફરી. તેમણે કહ્યું કે ફ્લાઇટ વધુ મોડી થશે. અમદાવાદ શહેરના વિસ્તારમાં ટ્રાફિકને કારણે હું મોડી પડી હતી. જ્યારે મને ખબર પડી કે ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે ત્યારે હું સંપૂર્ણપણે સુન્ન થઈ ગઈ હતી. હું મારી માતાજીનો આભાર માનું છું કે હું સુરક્ષિત છું, પરંતુ આ ઘટના એકદમ ભયાનક છે.
और कल एक्चुअली मैं वापस लंदन जा रही थी और मेरी फ़्लाइट का टाइम था एक दस का, तो हमें पहुंचते थोड़ा बारह बीस हो चुकी थी और बारह दस को एयर इंडिया वालों ने चेक इन और सब कुछ करना बंद कर दिया था। मैं वहाँ पे चेक इन के गेट पे पहुँचने के बाद मैं मैंने उनसे रिक्वेस्ट भी किया कि अभी दस मिनट ही थोड़ा लेट हुआ है, तो मुझे जाने दो, जो भी इमिग्रेशन और वो होगा मैं फटाफट से सब क्लियर कर दूंगी। लेकिन उन्होंने और वो उनकी सीनियर स्टाफ भी आए थे, उन सबसे मैंने रिक्वेस्ट की, लेकिन वो तीनों जन ने मुझे वापस ही भेज दिया कि नहीं मैडम, अभी दस मिनट की आपकी लेट की वजह से हम लोग को और पंद्रह मिनट लेट हो सकता है, तो फिर इसलिए मुझे रिटर्न होना पड़ा था। लेट होने का रीज़न तो यही था कि अहमदाबाद का थोड़ा ट्रैफिक, हम लोग ये सिटी एरिया में थोड़ा एंटर हो चुके थे, तो उस वजह से थोड़ा हमको लेट हुआ था। जब पता चला तब हम ऑलमोस्ट एयरपोर्ट से तो घर के लिए निकल चुके थे और हम लोग गाड़ी में ही थे और तभी हमने न्यूज़ देखा कि ऐसा प्लेन क्रैश हुआ है। और at the time I was feeling totally numb and एक एक तरह से अच्छा मैं मतलब मैं अपने भगवान का थोड़ा माता जी का और सब शुक्रिया कर रही थी कि मैं बच गई, लेकिन दूसरी साइड ये भी था कि ये जो इंसिडेंट हुआ है वो बहुत ही थोड़ा ટેરિફાઈડ है।
વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પરિવારને ટાટા એરલાઇન્સ દ્વારા એક એક કરોડ આપવાની જાહેરાત કરી હતી, તેમજ હોસ્ટેલમાં થયેલ નુકસાનમાં પણ સહાય આપવાની જાહેરાત કરી દુઃખદ ઘટનાને લઈ પરિવારજનોને સાંત્વના આપી હતી. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બપોરે એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું. આ વિમાનમાં કુલ બસો બેતાલીસ લોકો સવાર હતા. પ્લેન ક્રેશ બાદ સમગ્ર ઘટનામાં હાહાકાર મચી ગયો હતો અને ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી બચાવ અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યા હતા. આ કામગીરીમાં બીએસએફ અને એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી હતી. આ ઘટનામાં પ્લેનમાં સવાર ફક્ત એક જ વ્યક્તિ બચી ગયો હતો. આ કમનસીબ ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ અવસાન થયું હતું. પોતાના સ્વજનોને ગુમાવનાર પરિવારમાં માતમ છવાયો હતો. રાજ્યના નેતાઓ અને મંત્રીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુરુવારે સાંજે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, જ્યારે આજે શુક્રવારે સવારે પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચીને સીધી અસારવા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ઇજાગ્રસ્તો સાથે મુલાકાત લઈ ખબર અંતર પૂછ્યા હતા. આ પ્લેનમાં સવાર દીવનો બ્રિટિશ નાગરિક પિસ્તાલીસ વર્ષીય રમેશ વિશ્વાસ વિમાનમાં ઇમરજન્સી વિન્ડો પાસે ઇલેવન એ નંબરની સીટ ઉપર બેઠો હતો, જેનો ચમત્કારિક બચાવ થયો હતો, જેની પણ મોદીજીએ મુલાકાત લીધી હતી. જે બાદ પીએમ નરેન્દ્ર મોદીજી, સી આર પાટીલ, હર્ષ સંઘવી, માજી સીએમ વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને તેમના પરિવારને મળવા માટે પહોંચી સાંત્વના આપી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.